કમ્પલસરી હતું અને 100 દિવસની રોજગારી મળતી હતી. એનો દાખલો આપણે કોરોના પીરિયડમાં જોયો કે કેટલા લોકોને કોરોના સમયમાં એ રોજગારી મળી તો એમનું જીવન નિર્વાહ ચાલ્યો. અને કોરોના પીરિયડ કેવો હતો એ આપણે કોઈ ભૂલી નથી શકતું. એટલે એની સિરિયસનેસ ઉપર આપણે વિચારીએ તો મનરેગાએ કેટલું બધું સારું કર્યું ગ્રામ્ય લેવલે, રૂરલ ઇકોનોમીમાં, એ આપણે જો ડેટા જોઈએ તો સમજી શકીએ. એ 100 દિવસના આ કાયદામાં કે આ સ્કીમમાં, આ મિશનને એમણે 125 દિવસ કર્યા, પણ મનસૂબી એ યોજના નીચે સેન્ટ્રલ ગવર્મેન્ટ will decide કે અમારે તમને કેટલા દિવસ આપવા. તમે માગી ના શકો, તમારે કોઈ અધિકાર નથી. એ ત્યાંથી ફંડ મોકલે, એ ત્યાંથી જે પ્રોગ્રામ કરે, એ પ્રોગ્રામમાં તમને એ યોજનાનો લાભ મળે, તમે જાઓ ને તમને આપે તો ઠીક છે. આ રીતના એમણે આ કાયદો બદલીને એમણે 100 દિવસના 125 કર્યા એવું એમનું કહેવું છે. અને એમણે આનું નામ આપ્યું છે રોજગાર એન્ડ આજીવિકા મિશન બિલ 2025. એ સિવાય એમણે આમાં ટોટલી 60-40 જે કીધું મેં, એ ફંડિંગના હિસાબે મને લાગે છે કે ઉપર હાથ રહેશે સેન્ટ્રલ ગવર્મેન્ટનો અને એ લોકો નક્કી કરશે કયા સ્ટેટમાં અમારે કઈ યોજનાઓ આપવી અને ક્યાં આપવી. એમાં તમારે રૂરલ અર્બનની વાત નથી આવતી, એમાં ફક્ત ને ફક્ત એમના ફંડિંગની વાત આવે છે, એમની મનસૂબીની વાત આવે છે. એટલે law is replaced by a યોજના અને એ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઉપર નિર્ભર છે. તમે કોર્ટમાં જઈ ના શકો. અને રૂરલ એરિયાઝમાં જેના માટે આ આજીવિકાનો સ્ત્રોત હતું, આ કાયદો એ કાઢી નાખ્યો અને એટલા માટે they will not have any voice. Rural ઇકોનોમીમાં જે રોજગાર માટે જે ગ્રામ્ય લેવલે છે એમનો કોઈ અવાજ આમાં રહેશે નહીં. એટલે મનરેગા જે કારણસર લાવવામાં આવ્યું હતું અને 20 વર્ષ ચાલ્યું, એ એમણે ધડમૂળથી કાઢી નાખ્યું છે. એના માટે કોંગ્રેસ પાર્ટી બધી જ જગ્યાએ જિલ્લા લેવલે, ગ્રામ્ય લેવલે જઈ અને કહે છે કે તમારો અધિકાર છીનવાઈ ગયો છે, તમને આ અધિકારને હિસાબે જે મળવું જોઈએ એ મળશે નહીં અને હવે તમે ટોટલી સરકાર ઉપર ડિપેન્ડન્ટ છો. લાવે બી ખરા યોજના, ના પણ લાવે, તમને એ સ્કીમમાં તમને ભાગીદારી બનાવે, એટલે તમને આપે બી અને તમને ના પણ આપે. સો એવરીવેર એ વસ્તુ જતી રહી અને they will decide, એ લોકો નક્કી કરશે કે આમાં સ્ક્રુટિની કેટલી કરવી. આમાં સરપંચ જે તમારે આજે ગામડા લેવલે લોકો સરપંચને જાણતા હોય છે, પંચાયતને જાણતા હોય છે, એ ગ્રામ પંચાયત નિર્ણય લઈ શકે લોકલ લેવલે. જે રાજીવ ગાંધીનું વિઝન હતું કે હું પંચાયતી રાજ લાવું અને પંચાયતી રાજમાં વિમેન અને ગ્રામ્ય લેવલે ડિસિશન મેકિંગ પાવર આવે, એ પોલિટિક્સમાં નિર્ણય લઈ શકે અને એ ભાગીદારી કરી શકે, એ લેવલે એ કાઢી નાખવામાં આવ્યું. આજે તમારે જે યોજના આવે ત્યારે everyone will be under scrutiny અને એમની જે યોજના પ્રમાણે જે પણ માળખું બનાવે પર્ટિક્યુલર યોજના માટે આ મિશનની નીચે, એ પ્રમાણે રોજગારી મળશે. એટલે એક right to getting employment આમ જોવા જાવ તો, જેના માટે ઇન્ડિયા એટલું બધું ફેમસ થઈ ગયું હતું ઇન્ટરનેશનલી કે what an economy, કે કેવું વિચાર્યું છે એમણે એમના ગ્રામ્ય લેવલ માટે, રૂરલ ઇકોનોમી માટે. It was right. અને એના ઉપર ઘણા ઘણા પેપર્સ ને ઘણા બધા એના ઉપર સંશોધન થઈ ગયા અને આ લગભગ ઓછામાં ઓછા 26 કરોડ લોકો આમાં લાભ લઈને ઉપર આવ્યા. They came out of that poverty level. એ કાઢી અને આજે મનરેગાને સંપૂર્ણ રીતે નાબૂદ કર્યું. એ વાત અમે લઈને આવ્યા છીએ કે 20 યર્સ આ કાયદાએ લોકોને અધિકાર અપાવ્યો અને આપણે વર્લ્ડમાં એક એવી જગ્યાએ પહોંચ્યા કે વેર ખાસા લોકોને પોવર્ટી લાઇનની નીચેથી આપણે ઉપર લઈ આવ્યા હતા. એટલા બધા લોકોને જ્યારે ડૉક્ટર મનમોહન સિંઘે જ્યારે પાર્લામેન્ટમાં કીધું, "So many people have been lifted out of the poverty" આના લીધે. એટલે આમાંના ઘણા બધા ફેક્ટર્સ આવી રીતે કામ આવ્યા છે અને અમે આ જ વાત લઈને જઈએ છીએ. નામ ગમે તે રાખે, એ વિકસિત રાખે, મિશન રાખે, 2025 રાખે, પણ જ્યારે એનું હાર્ટ જે હોય એ તમારા જ માણસો, તમારા જ સિટીઝન્સ, તમારા જ નાગરિક, તમારા જ પીપલ, જેની પાસે તમે વોટ લો છો, એના તમે અધિકાર છીનવી લો છો, એ વાત તમે કરતા નથી. વાતો, બિલનું નામ, એક્ટનું નામ ઘણું મોટું તમે લખી શકો, પણ એનું હૃદય જ ના હોય તો મને નથી લાગતું કે એમાંથી રોજગાર ક્રિએટ થઈ શકશે. એટલે એક અધિકાર છીનવવાનો સિટીઝન પાસેથી આ એક પ્રયોગ થઈ રહ્યો છે.
બેન, ભાજપનો એવો આક્ષેપ છે કે કોંગ્રેસને રામના નામથી તકલીફ છે, જ્યાં રામનું નામ આવે ત્યાં કોંગ્રેસને તકલીફ થાય અને એટલા માટે જ આ યોજનાના નામથી કોંગ્રેસને તકલીફ.
હા, પણ મને એવું લાગે છે કે તો એ લોકોની વિચારસરણી છે કે આમાં રામ છે. આખું શબ્દ એમને આખું વાંચતા કેમ નથી ફાવતું? અડધું અંગ્રેજીમાં છે, અડધું ગુજરાતીમાં, અડધું હિન્દીમાં છે. વિકસિત ભારત, પછી ગેરંટી ક્યાં હિન્દી શબ્દ છે? ગેરંટી ફોર રોજગાર અને આજીવિકા, તો રોજગાર અને આજીવિકાનો ડિફરન્સ નહીં ખ્યાલ હોય એમને. આના ઉપર ચર્ચા કરવી જોઈએ. આવું બધું કીધા વગર ગમે તે નામ રાખે, કોંગ્રેસને નામ સામે કોઈ ક્યારે વાંધો રહ્યો જ નથી અને હોય જ ના શકે. પછી એ તમે ગમે તે નામ રાખો, પ્રોબ્લેમ એ છે કે તમે વ્યક્તિનો અધિકાર છીનવી લીધો, એટલે એના મોઢામાંનો કોળિયો તમે ખેંચી લીધો. એનો જવાબ જો આપે ભારતીય જનતા પાર્ટી. અને આ ટાઇટલ આખું આટલું મોટું આપ્યું છે, એ ક્યાંથી વિચારીને આપ્યું છે, કોના ઇનપુટ્સ છે, બે મિક્સચર કેમ કર્યા છે, it's Hindi, it's Gujarati, it's English, તો એ કે અને એ તોડી મરોડીને બધું અંદર મૂકીને મન ફાવે એમ બોલે. આમ તમે જોવા જાઓ તો it is absolute. તમે મનરેગા તમે સાંભળો તો MN નું મન કર્યું હતું અને રેગા. હવે તમે આ વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર આજીવિકા મિશન બિલનું આખું તમે શોર્ટ ફોર્મ કરો તો ક્યાંય કશો પ્રાસ બેસતો નથી બોલવામાં. એટલે એમને જે પણ અર્થ કાઢે પણ એ કોંગ્રેસ પર ના નાખે તો સારું, કારણ કે અમને બિલકુલ વાંધો નથી.
રામના નામથી આપણને કોઈ તકલીફ
કે કોઈના નામથી શું કામ તકલીફ હોય, મને એ સમજ નથી પડતી. એમને આટલો બધો કોમ્પ્લેક્સ કેમ થઈ ગયો છે? Why are they not worried about democracy, development, કે વ્યક્તિઓને આટલી બધી જે નીચે જતા જાય છે પોવર્ટી લેવલની નીચે, એની કેમ વાત નથી કરતા આખો દિવસ? એટલે what is this fixture in their head? કઈ પ્રોબ્લેમ છે થિંકિંગમાં, કઈ ઇશ્યુ છે કે કંઈ થાય એટલે તમે કોંગ્રેસ ઉપર નાખી દો છો? Congress is there only for the people of this country.